ઈ નહીં, એક જ લોયા. હા, પણ થોડોક લેતો થાય ને.
કે થોડું.
ઊભી રહું, લોતું લોયું લેતો આવો બીજું. આ એક દી ખાણ એટલે બાસકા ઘટા હતા, ઠલવે નાખ્યું ને એટલું કંતાનું તો અહીં હાવ હળેલું હતું. ત્યાં કીપાહિયામાં હાવ ઓલું કસ્તર સોટે ગયું. ઉડે લે, હું ખુરશી. રામ રામ દૈરે કી દૈરે, બધું મજામાં અને એકદમ મજામાં છે. ને અટાણે બી માંથી કાકરી વીણવાનું કામ ચાલુ છે. ખરપૂરો વાઢે લીધો, ભીહું નિરાતની બેહી ગયો, નથી બેઠ્યો, બે એક બે બેઠી. આ જો રણજીતભાઈ વીણે બી, જરાક હાથ હાકાય, કાળા કાળા વીણા હતી.
હું મીડિયા રાખે.
મીટિયા આમાં કામ કરું બાપા?
શું કરું?
એટલા વીણે નાખ્યા, આ એટલા, પછી આ એ આખો હતકમાં વીણે છે, જઈએ હતકમાં ધારા. એ વીણવા મન જો.
એ હા ભાઈ.
પાંચ જણા આવો ને કોક વીણવા મારા વાલા. ઈ કે ને હમણાં તમારે ઈ ટ્રેન્ડિંગમાં નીકળ્યું નવું. હાલો, હું વરે આ બેઠો બેઠો વીણે, હું કોથરામાં છે. રણિયો વરે વાં બેઠો બેઠો વીણે, અથવા આ વીણે. અહીં નોખ નોખ નોખા બથાય વીણે.
નોખા બધા. કોને?
હું વરે આ કોઠીંબા ગોતે જો, આ થોડાક અથણા કરવા હતું. એ બકરું બકરી બકરી કોણ શેટા કાંઈ શેટા છે. હાલ દે આવા.
દિવાળીની જોવે આજે ફૂલ હિટમાં છે કે નેત કે કાં છે. બહુ નથી દેખાતું. એટલે રબારી આતાને ફોન કર્યો તો પાડાવાળા ભાઈને કે એમ કાલે સેલણ છે તો ભીહું નહીં છોડીએ. શું કતો આ રૂંટે બહુ નેત હિટમાં. વાલીમાં ઓલી કંઈક લોયું ભરે ને જાય મારા ઢારું જોવા દે છે. કામ લઈને જાય, કંઈક વાવેલવાનું લઈને જાય.
ઈ નહીં, એક જ લોયા. હા, પણ થોડોક લેતો થાય ને.
કે થોડું.
ઊભી રહું, લોયું લેતો આવા બીજું. આ એક દી ખાણ એટલે બાસકા ઘટા હતા, ઠલવે નાખ્યું ને એટલું કંતાનું તો અહીં હાવ હળેલું હતું. ત્યાં કીપાહિયામાં હાવ ઓલું કસ્તર સોટે ગયું. ઉડે લે, હું ખુરશીને લેતો આવા, ઊભી રે.
ખુરશી કાં લેવા?
અરે પણ ઈ નો મેળ આવે એમાં, ઈ ભીહું પેટમાં જાય. હું લોહીયું લેતો આવા. હા, તો હવાઈ મને કહેતી હતી ને કે આ બકરાથી સેટા રાખજે કોઠીંબા. જો કોઠીંબા આપણે લીધા એણી. એ બકરું હાવ ખાધોકડીનું, આખો દી મોસ ચાલુ હોય. નાથા બાપુ આજ પોર લેગા હો. એને જ વીણું હે યો, હું તો કાંઈ વીણું.